કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ. આજે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે આવેલો છે. આજે જે મહારાષ્ટ્ર અને ઝારખંડના રિઝલ્ટ આવ્યા, મહારાષ્ટ્રમાં તો ભૂક્કા જ બોલાવી નાખ્યા. એનડીએ સરકાર છવાઈ ગઈ. નરેન્દ્ર મોદીનો પક્ષ જબરદસ્ત રીતે જે મહારાષ્ટ્રમાં જીત હાંસલ કરેલી છે, અણધારી જીત. અણધારી મીન્સ કે આટલી બધી સીટો લઈને આવશે એવી તો આશા જ નહોતી. ગજબની જીત, જે મહારાષ્ટ્રના ઇતિહાસમાં પહેલી વાર. બીજી વસ્તુ મિત્રો કે 230 સીટો, ટોટલ સીટો 288 મહારાષ્ટ્રની, એમાંથી 230 સીટો ભાજપ એલાયન્સ એટલે કે એનડીએ ના પક્ષમાં ગઈ અને બાકીની જે અમુક 56 સીટો, 46 સીટો એ ગઈ ઇન્ડિયા ગઠબંધનને. બીજું મિત્રો કે સાથે સાથે એ પણ કહી દઉં મિત્રો કે ઝારખંડમાં એનડીએ હારી ગયું છે અને ઇન્ડિયા ગઠબંધનની ત્યાં ભવ્ય જીત થઈ છે. તો મિત્રો, એ તો બધું ઠીક છે, પણ મેન મહારાષ્ટ્ર હતું. મહારાષ્ટ્રની અંદર જબરદસ્ત ભવ્ય જીત અને ભવ્ય જીત નો જશ્ન સોમવારે બજારે મનાવે તો નવાઈ ન પામતા મિત્રો. સોમવારે બજાર 200-300 અંક NIFTY ઉપર ખુલે તો બિલકુલ નવાઈ ન પામતા. કેમ કે સોમવારે બજાર જશ્ન મનાવશે. હા, ઉપર કેટલું ટકી રહે છે એ પછી ડિપેન્ડ કરશે, બાકી ખુલશે તો ગેપઅપ જ, એ 100 ટકાની વાત આવશે. કારણ કે આ જે ભવ્ય જીત જે મહારાષ્ટ્રમાં થઈ છે એની ખુશી, જે આપણું આર્થિક અર્થતંત્રનું જે સ્ટેટ છે મહારાષ્ટ્ર, ત્યાં એનડીએ એલાયન્સની જબરદસ્ત જીત છે મિત્રો, તો એની ખુશીનો કોઈ એનડીએને પાર નથી. મિત્રો, એક ભાઈનો આજે મેસેજ આવેલો, સબસ્ક્રાઈબરનો, કે આટલી બધી તેજી 550 અંક ગઈકાલે જોવા મળી નિફ્ટીમાં, તો એનું કારણ શું? અને નથી ચાલ્યું રેલવે, નથી ચાલ્યું આ ઢીકણું, નાનું નાનું તો કંઈ ચાલ્યું જ નથી, તો આ બધું ચલાયું શું? તો મેં એમને એક જ વસ્તુ કહી કે અભી તો પિક્ચર બાકી હૈ. સોમવારે હજુ પણ મોટો ધડાકો કરશે આ લોકો. અને મિત્રો, ખરેખર જે પ્રમાણેની ગઈકાલે નિફ્ટીની અંદર તેજી જોવા મળી. એમાં જે મુખ્ય સેન્સેક્સના અને નિફ્ટીના જે શેર્સ છે, એમાં મુખ્ય જે શેર્સ હોય એની અંદર જોરદાર તેજી જોવા મળી. 3.5% રિલાયન્સ, 4.5% ટીસીએસ, 3.5% એલએનટી, 4.5% એસબીઆઈ, 3.5% ઇન્ફોસિસ. ગજબ! આ લોકોના માર્કેટ કેપ જ 10-10, 12-12 લાખ કરોડ છે અને આ જે સેન્સેક્સને આમ ખેંચીને ઉપર લઈ જાય નિફ્ટીને અને બધાને. એટલે મિત્રો, આ જે તેજી થઈ, ગજબની તેજી, ગજબની તેજી જોવા મળી અને એની અસર, અને આ તમને ના ખબર હોય તો કહી દઉં મિત્રો કે એફઆઈઆઈને પણ આનો ભ્રમક તો આવી ગઈ હતી. એફઆઈઆઈને ખબર તો પડી ગઈ હતી કે હવે શોર્ટ કરવામાં મજા નથી, એટલે એણે ગઈકાલે ખાલી 1200 કરોડ રૂપિયાનું જ કેશ માર્કેટમાં સેલિંગ કર્યું. 1200 કરોડ રૂપિયા નેટ સેલિંગ. બાકી ઓપ્શનમાં, પછી એ બધામાં, ફ્યુચર ઓપ્શન, સ્ટોક્સ ઓપ્શનમાં, બધામાં એમણે પોઝિશન લોંગ કરી નાખી, જબરદસ્ત લોંગ કરી નાખી. આખું ચેન્જ કરી નાખ્યું એમણે ચિત્ર, કે સાલું ચિત્ર બદલો ને તો આવી બન્યું. અને જબરદસ્ત તેજીનું માહોલ ગઈકાલે જોવા મળ્યું. એના કારણે હવે એફઆઈઆઈનું માનસ બદલાય અને એફઆઈઆઈનું જે ચલચિત્ર બદલાય તો ભારતીય બજારોને કોઈ રોકવાના નથી મિત્રો. જેટલું ઘટ્યું હતું એવું ને એવું આ 2-3 મહિનામાં, 2 મહિનામાં જેટલું એમણે ઘટાડ્યું, 1.5-2 મહિનામાં, એટલું ને એટલું આ લોકો ધારે ને તો અઠવાડિયા, 10 દિવસ, 15 દિવસમાં જ ખેંચી કાઢે, ખેંચી નાખે એટલું ને એટલું. પણ એવા મુખ્ય કારણો આવવા જોઈએ મિત્રો. અને આની એફઆઈઆઈને ભ્રમક આવી ગઈ હતી, એટલા માટે જ સોમવારે બજારો ખુલે પહેલા જ એમણે અહીંયા આખી પોઝિશન શુક્રવારે પલટી નાખી. શુક્રવારે આખી પોઝિશનને પલટી નાખી મિત્રો. અને શુક્રવારે એવી પોઝિશન બનાવી દીધી કે એ લોકોને પણ નફામાં બેસી જાય સોમવારે. અને નિફ્ટી સોમવારે આની ખુશીમાં, મહારાષ્ટ્રની ખુશીમાં 300, 400, 500 ખુલી જાય ઉપર તો જ કોઈ નવાઈ ન પામતા. Thank you very much, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજે આપણે આટલી જ ચર્ચા કરીશું, બાકીની ચર્ચા હજી તો સોમવારે કરવાની છે મિત્રો. આવતીકાલે પણ એક વિડીયો બનાવીશું. Thank you very much, ખૂબ ખૂબ આભાર આપ સૌનો. અને સોમવાર માટે તૈયારી કરી રાખજો. એક ભાઈનો મેસેજ આવ્યો હતો કે રેલવે શેર્સ હજુ ચાલતા નથી. ચાલશે ભાઈ, મોદી સાહેબ આવે એટલે બધું પાછું ધડાધડ પાછું રેલવે અને પીએસયુ બધું દોડશે. Thank you, ખૂબ ખૂબ આભાર.